સુરત લિંબાયતના ચકચારી આલોક અગરવાલ હત્યા કેસના માસ્ટરમાઇન્ડ આરોપી અશફાક શેખ ઉર્ફે કૌવાને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. આરોપીને પકડવા જતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઉપર છરા વડે હુમલો કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જે.એન. ગોસ્વામી દ્વારા ફાયરિંગ કરાતા આરોપી ઇજાગ્રસ્ત થયો. સુરત શહેર પોલીસ ગુનાખોરીને ડામવા અને કાયદો અને વ્યવસ્થા જાળવવા, પ્રજાના જાનમાલ મિલકતના રક્ષણાર્થે અને સુરક્ષિત શહેર બનાવવા માટે સુરત શહેર પોલીસ સતત પ્રયત્નશીલ છે. આ પ્રયાસોના ભાગરૂપે ગત તારીખ 2/8/2025ના રોજ સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આલોક જિંદારામ અગરવાલની અજાણ્યા ઇસમોએ ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી મૃત્યુ નિપજાવીને ખૂન કરેલ છે. જે બાબતે લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે અનડિટેક્ટ ખૂનનો ગુનો દાખલ થયેલ હતો. આ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને પોલીસ કમિશનર સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ તથા નાયબ પોલીસ કમિશનર ક્રાઇમની સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ગુનામાં સંડોવાયેલા ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરનાર અબરાર ઉર્ફે લસ્સી સહિત કુલ પાંચ આરોપીઓની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવેલી હતી, પરંતુ જેણે આ હત્યાને સોપારી આપી હતી તે માસ્ટર માઇન્ડ આરોપી અશફાક ઉર્ફે અશફાક કૌવા, સન ઓફ નાસિર શેખ, ઉંમર 28 વર્ષ, રહેવાસી ફ્લેટ નંબર 508, રાહત એપાર્ટમેન્ટ, હોડી બંગલા, વેડ દરવાજા, સુરત શહેરે. જેથી આ ગંભીર ગુનામાં આ મુખ્ય આરોપીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવીને નવસારી, વલસાડ, વ્યારા, જલગાંવ, માલેગાંવ વગેરે સ્થળે માહિતીના આધારે વોચ અને રેડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન ગઈકાલે તારીખ 16/8/2025ના રોજ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે.એન. ગોસ્વામીને બાતમી મળી કે આ ગુનાનો ફરાર આરોપી અશફાક શેખ ઉર્ફે કૌવા હાલમાં સેલવાસ વાપી ડુંગરા સેલવાસ રોડ ઉપર આવેલ અમન પાર્ક સોસાયટીમાં હાજર છે અને ત્યાંથી ભાગવાની ફિરાકમાં છે. જેથી પોલીસ ઇન્સ્પેક્ટર જે.એન. ગોસ્વામી પોતાની ટીમ સાથે તાત્કાલિક આ જગ્યાએ પહોંચી વાપી ડુંગરા સેલવાસ રોડ ઉપર આવેલ અમન પાર્ક સોસાયટીમાં આરોપીને પકડવા માટે ઓપરેશન હાથ ધરેલ. તે દરમિયાન રાત્રિના 12:15 વાગ્યાના અરસામાં બાતમીવાળા ફ્લેટમાં પ્રવેશ કરી ચેક કરતા અંદર આરોપી અશફાક શેખ ઉર્ફે કૌવો હાજર હતો. તેણે અચાનક પોલીસને જોઈને પોતાની પાસે રહેલ છરા જેવા તીક્ષ્ણ હથિયાર હાથમાં લઈને હુમલો કરવાની કોશિશ કરી હતી. જેથી પોલીસ ઇન્સ્પેક્ટર જે.એન. ગોસ્વામીએ પોતાની પાસે રહેલ સર્વિસ પિસ્તોલથી આરોપી ઉપર ફાયરિંગ કરતા તેના ડાબા પગમાં ગોળી વાગી હતી. આરોપીને ગોળી વાગવાના કારણે લોહી નીકળતું હોવાથી તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ બોલાવી નજીકની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને તેની સારવાર કરાવેલ છે. આ રીતે આરોપીને પોતાની પાસે રહેલા છરા વડે પોલીસની ઉપર સીધો હુમલો કરવાની કોશિશ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જે.એન. ગોસ્વામીએ ફાયરિંગ કરતા આરોપી અશફાક શેખ ઉર્ફે કૌવાને પગના ભાગે ગોળી વાગતા તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. આ બાબતે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર JN Goswami દ્વારા આરોપી અશફાક નાસિર શેખ વિરુદ્ધમાં વલસાડ જિલ્લાના ડુંગરા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 109 મુજબ ફરિયાદ નોંધાવવામાં આવી છે. આલોક અગરવાલ હત્યા કેસમાં આરોપી અશફાક શેખ ઉર્ફે કૌવાની ભૂમિકા. આ કામે મરણ જનાર કાપડના વેપારી આલોક અગરવાલ તથા પકડાયેલ આરોપી અશફાક શેખ ઉર્ફે કૌવા સાથે કોઈ બાબતે ઝઘડો થયેલ ત્યારે આલોક અગરવાલે અશફાક કૌવાને લાફો માર્યો હતો, જેની અવાદત રાખી અશફાક કૌવાએ આલોક અગરવાલને ક્રૂરતાપૂર્વક જાનથી મારી નાખવા માટે પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચી આ ગુનામાં અગાઉ પકડાયેલ આરોપીઓને આલોક અગરવાલની સોપારી આપી ક્રૂરતાપૂર્વક હત્યા કરવા જણાવ્યું હતું. અગાઉ પકડાયેલ આરોપીઓ અબરાર ઉર્ફે અબરાર લસ્સી ઉર્ફે માનસિક સન ઓફ મોહમ્મદ ઇબ્રાહિમ ઉર્ફે જુગનુ શેખ, રદપક સરજુસિંહ, ભગવાન મગળુભાઈ સવાઈ, રમજાન ઉર્ફે પાડા સન ઓફ સરદાર શેખ, અફસર ઉર્ફે બોકા સન ઓફ હમીદ જાતે ખાન. હાલ પકડાયેલ આરોપી અશફાક શેખ ઉર્ફે અશફાક કૌવા સન ઓફ નાસિર શેખ, ઉંમર 28 વર્ષ, રહેવાસી ફ્લેટ નંબર 508, રાહત અપાર્ટમેન્ટ, હોડી બંગલા, વેડ દરવાજા, સુરત શહેર. આરોપી પાસેથી મળી આવેલ હથિયાર છરો નગ એક ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
તારીખ 2 ઓગસ્ટ 2025ના રોજ લિંબાયત વિસ્તારમાં એક આલોક અગ્રવાલ નામના ઈસમની ચપ્પુના ઘણા બધા ઘા મારી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. આ બાબતે Surat crime branch, local police, Limbayat police, zone 2 સાહેબના એલસીબી વગેરે દ્વારા આ કેસને ગંભીરતાપૂર્વક તપાસ કરી રહેવામાં આવ્યો હતો. આ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે અશફાક ઉર્ફે કૌવા નાસિર શેખ, જે જહાંગીરપુરા વિસ્તારમાં અને સૈયદપુરા વિસ્તારમાં હોળી બંગલા પાસે રહે છે, એ આ કેસનો મુખ્ય આરોપી છે. એને મરનાર સાથે કોઈ બાબતમાં ઝઘડો થયેલો હતો. આ ઝઘડાના અનુસંધાને તેણે બીજા પાંચ લોકોને, ચાર લોકોને એને ખૂબ ક્રૂરતાપૂર્વક મારી નાખવા માટે સોપારી આપી હતી અને એમના આંગળા કાપી નાખવા સુધીની પણ વાત કરેલી હતી. આ તપાસ દરમિયાન અન્ય ચાર આરોપીઓ, પાંચ આરોપીઓ અબરાર ઉર્ફે લસ્સી મોહમ્મદ શેખ, હતપક સિંહ, ભગવાન સ્વાઈ, રમજાન પાડો અને અફસર ઉર્ફે બોકાની અગાઉ પાંચ લોકોની આ કેસમાં ધરપકડ થયેલી હતી. ગઈ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ કેસના મુખ્ય આરોપી અશફાક ઉર્ફે કૌવાની અલગ અલગ જગ્યાએ છેલ્લા 5-7 દિવસથી કન્ટિન્યુ તપાસ કરવામાં આવી હતી, જેમાં મહારાષ્ટ્રમાં માલેગાંવ, નંદુરબાર, ચીખલી, વલસાડ, નવસારી અલગ અલગ જગ્યા ઉપર સુરત ક્રાઇમ બ્રાન્ચના અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમ દ્વારા સતત આ બાબતે તપાસ કરવામાં આવી હતી. ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામીને એક બાતમી મળી હતી કે આ કેસનો મુખ્ય આરોપી અશફાક છે એ વાપી, વલસાડ અથવા સેલવાસ વિસ્તારમાં ફરી રહ્યો છે અને ત્યાંથી એ ફરીથી ક્યાંક દૂર બીજા રાજ્યમાં ભાગવાની તૈયારીમાં છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ ચાર માણસોને લઈને જૈન ગોસ્વામી તરત રવાના થયેલા હતા અને સેલવાસની વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા, ત્યારે એમને એક સ્પેસિફિક લેટ નાઇટ માહિતી મળી કે વલસાડમાં વાપી વિસ્તારના ડુંગરા પોલીસ સ્ટેશનની હદમાં એક અમન પાર્ક સોસાયટી છે. એ અમન પાર્ક સોસાયટીના છઠ્ઠા માળે આ માણસ એક ફ્લેટમાં 604 નંબરના ફ્લેટમાં છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સમય બગાડ્યા સિવાય તરત જ આ જગ્યા ઉપર પહોંચી અને દરવાજો નોક કરતા એક ઇસમ દ્વારા દરવાજો ખોલવામાં આવ્યો હતા. એનું નામ સાજિદ ઉર્ફે શાહરૂખ પણ કહે છે. એની પૂછપરછ દરમિયાન કોઈ ઇસમ અંદર છે કે નહીં, તો એણે કંઈ જવાબ ના આપ્યો. દરમિયાન બે માણસો એમને પાસે ઊભા રહી અને બીજા પીઆઈ જૈન ગોસ્વામી અને બીજા માણસો કે જે રૂમ તપાસતા હતા તે એક રૂમનો દરવાજો નોક કરતા અંદરથી અસ્પાક, એક લેડી બહાર આવી અને અંદર જતા અસ્પાક હાજર હતો. અસ્પાકે ચપ્પુથી પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં એના પગના ભાગમાં, નીચેના ભાગમાં ઈજા થયેલી હતી. પોલીસ દ્વારા તુરંત જ 108ને બોલાવવામાં આવી અને એ સાથે 108ને આવતા એ પહેલાં જ પોલીસની ટીમ દ્વારા એને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. ત્યાં એને ગંભીર ઈજાઓ પણ થયેલી છે અને તેને એક્સરે વગેરે દ્વારા ડિસ્ચાર્જ કરાવીને આજ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે અને આગળ વધુ તપાસ માટે એને લિંબાયત પોલીસ સ્ટેશન સોંપવાની કાર્યવાહી કરવામાં આવી.
અહેવાલ રવિ પટેલ, સબંધ ભારત ન્યૂઝ, સુરત.